તો આજે આપણે જે ચેપ્ટર કરવાના છીએ એમાં આપણે જે આજે કરેલી સમિતિ રેખાઓની જે ભાગ છે એમાં પરિભ્રમણ કેન્દ્ર વિશે શીખીશું. શું?
પરિભ્રમણ કેન્દ્ર વિશે.
પછી પરિભ્રમણ કોણ વિશે શીખીશું. શું?
પરિભ્રમણ કોણ વિશે.
અને એના પછી પરિભ્રમણ ક્રમ વિશે. તો આજે આપણે પરિભ્રમણ ક્રમનો એક ગરબો ગાઈ લઈએ. ગાઈશું? ચાલો. કેટલા હોય છે પરિભ્રમણ ક્રમ? કેટલા હોય છે પરિભ્રમણ ક્રમ? ગાઓ.
કેટલા હોય છે પરિભ્રમણ કોણ? કેટલા હોય છે
પરિભ્રમણ ક્રમ? અવનવી સમિતિના અવનવી ભાત છે.
અવનવી સમિતિના અવનવી ભાત છે.
અવનવી સમિતિમાં ચોરસની વાત છે.
અવનવી સમિતિમાં ચોરસની વાત છે.
ચોરસને ચાર છે પરિભ્રમણ ક્રમ. કેટલા હોય છે પરિભ્રમણ ક્રમ?
ચોરસને
ચાર છે પરિભ્રમણ ક્રમ. કેટલા હોય છે પરિભ્રમણ ક્રમ? કેટલા હોય છે પરિભ્રમણ ક્રમ?
કેટલા હોય છે પરિભ્રમણ ક્રમ?
તો ચોરસની અંદર કેટલા પરિભ્રમણ ક્રમ હોય છે?
ચાર.
એને આપણે ફેરવો, એક, બે, ત્રણ અને ચાર. તો ચોરસ પોતાની સ્થિતિએ ચાર વખત ફેરવો એટલે આવે. ચોરસને પોતાની સ્થિતિ આવતી વખતે એ ચાર વખત ફેરવો તો આવે. હવે ચોરસ પછી લંબચોરસની વાત કરીએ. અવનવી સમિતિમાં અવનવી ઘાત છે.
અવનવી સમિતિમાં અવનવી ઘાત છે.
અવનવી સમિતિમાં લંબચોરસની વાત છે.
અવનવી સમિતિમાં લંબચોરસની વાત છે.
કેટલા હોય છે પરિભ્રમણ ક્રમ? એને તો બે છે પરિભ્રમણ ક્રમ.
કેટલા હોય છે પરિભ્રમણ ક્રમ?
એને તો બે હોય પરિભ્રમણ ક્રમ. કેટલા હોય છે પરિભ્રમણ ક્રમ? કેટલા હોય છે પરિભ્રમણ ક્રમ?
કેટલા હોય છે પરિભ્રમણ કોણ? કેટલા હોય છે પરિભ્રમણ?
કેટલા હોય છે લંબચોરસને?
બે.
આ કેવો આકાર છે, લંબચોરસ જ છે ને પાટી. તો આને આમ રાખી, હવે એને ફેરવો એટલે આમ થશે. એટલે એક વખત પાછી હતી એવી ને એવી થઈ. તો કેટલી વાર થઈ? બે વખત ફેરવો એટલા માટે એ હતી એને પરિસ્થિતિમાં આવી, એટલા માટે એને બે પરિભ્રમણ ક્રમ છે. કેટલા? બે. ચલો હવે અવનવી આકારોમાં અવનવી વાત છે.
અવનવી આકારોમાં અવનવી વાત છે.
અવનવી સમિતિમાં ત્રિકોણની વાત છે.
અવનવી સમિતિમાં ત્રિકોણની વાત છે.
અવનવી સમિતિમાં સમબાજુની વાત છે.
અવનવી સમિતિમાં ત્રિકોણની વાત છે.
એને તો ત્રણ છે પરિભ્રમણ ક્રમ. કેટલા હોય છે પરિભ્રમણ ક્રમ?
એને તો ત્રણ હોય પરિભ્રમણ ક્રમ. કેટલા હોય છે
પરિભ્રમણ ક્રમ? સમબાજુ ત્રિકોણને કેટલા પરિભ્રમણ ક્રમ છે? એક ત્રિકોણ આમ હોય, ફેરવો, ફેરવો ને ફેરવો, ત્રણ વખત ફેરવો એટલે હતી એને પરિસ્થિતિમાં આવે છે. બરાબર? તો આ રીતે સમબાજુ ત્રિકોણની વાત કરીએ. ચલો, કેટલા હોય છે પરિભ્રમણ ક્રમ? કેટલા હોય છે પરિભ્રમણ ક્રમ?
કેટલા હોય છે પરિભ્રમણ ક્રમ? કેટલા હોય છે
આ અવનવી સમિતિમાં અવનવી વાત છે.
અવનવી સમિતિમાં અવનવી વાત છે.
અવનવી સમિતિમાં ચતુષ્કોણની વાત છે.
અવનવી સમિતિમાં ચતુષ્કોણની વાત છે.
અવનવી સમિતિમાં સમબાજુની વાત છે.
અવનવી સમિતિમાં સમબાજુની વાત છે.
એને તો ચાર હોય પરિભ્રમણ ક્રમ. કેટલા હોય છે પરિભ્રમણ ક્રમ?
એને તો ચાર હોય પરિભ્રમણ ક્રમ. કેટલા હોય છે પરિભ્રમણ ક્રમ?
કેટલા હોય છે? ચાર. સમબાજુ ચતુષ્કોણને ફેરવતા ચાર વખત ફેરવો, કારણ કે ચારેય બાજુ છે એ સરખી છે, તો સરખી બાજુને કેટલી વાર ફેરવવું પડે? ચાર વખત ફેરવો ને ત્યારે એ પોતાની જગ્યાએ પાછું આવે છે. હવે પછીની સમિતિ લઈ લઈએ ષટકોણની. નિયમિત છે, સરખો, એની બાજુ પણ સમબાજુ.
છે. ષટકોણમાં કેટલી બાજુ છે? છ બાજુ. કેટલી? છ. તો એની સમિતિ, એનો પરિભ્રમણ ક્રમ કેટલો થશે? છ જ થશે. જેટલી બાજુ સરખી એ પ્રમાણે એનો પરિભ્રમણ ક્રમ. સમબાજુ ત્રિકોણમાં ત્રણ સમબાજુ, તો એને એનો પરિભ્રમણ ક્રમ કેટલો થાય? ત્રણ. પછી ચોરસમાં ચાર બાજુ સરખી, તો એનો પરિભ્રમણ કેટલો થાય ક્રમ? ચાર. એવી રીતે સમબાજુ ચતુષ્કોણમાં ચારે ચાર બાજુ સરખી, તો એનો પરિભ્રમણ ક્રમ કેટલો થાય? ચાર. અષ્ટકોણ હોય તો આઠ, ષટકોણ હોય તો છ. ઓકે, તો ચલો, અવનવી સમિતિમાં અવનવી વાત છે.
અવનવી સમિતિમાં અવનવી વાત છે.
અવનવી સમિતિમાં ષટકોણની વાત છે.
અવનવી સમિતિમાં ષટકોણની વાત છે.
એને તો છ છે પરિભ્રમણ ક્રમ, એટલા હોય છે પરિભ્રમણ ક્રમ.
એને તો છ છે પરિભ્રમણ ક્રમ, એટલા હોય છે પરિભ્રમણ ક્રમ.
હવે વર્તુળની વાત લઈ લે. અવનવી સમિતિમાં અવનવી વાત છે.
અવનવી સમિતિમાં અવનવી વાત છે.
અવનવી ભાતમાં વર્તુળની વાત છે.
અવનવી ભાતમાં વર્તુળની વાત છે.
વર્તુળના અસંખ્ય પરિભ્રમણ ક્રમ, કેટલા બધા એના પરિભ્રમણ ક્રમ. વર્તુળના અસંખ્ય પરિભ્રમણ ક્રમ, કેટલા બધા એના પરિભ્રમણ ક્રમ. કારણ કે વર્તુળને ગમે એટલું ફરવો એ વર્તુળ જ રહેવાનું છે. તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ વર્તુળ જ રહ્યું હતી એની પરિસ્થિતિમાં, એટલે એને અસંખ્ય ઢગલો બધ એને પરિભ્રમણ ક્રમ હોય છે. કોને અસંખ્ય પરિ પરિભ્રમણ ક્રમ હોય છે? પ્રશ્ન પૂછાય કે કોને અસંખ્ય પરિભ્રમણ ક્રમ હોય તો વર્તુળ. હવે આ વર્તુળને કાપી નાખો, અડધો કરી નાખો, તો એના કેટલા પરિભ્રમણ ક્રમ? છેલ્લું, અવનવી સમિતિમાં અવનવી ભાત છે.
અવનવી સમિતિમાં અવનવી વાત છે.
અવનવી ભાતમાં અડધું વર્તુળ આવે છે.
અવનવી ભાતમાં અર્ધવર્તુળ આવે છે.
એને તો બે છે પરિભ્રમણ ક્રમ, અર્ધ વર્તુળને બે પરિભ્રમણ ક્રમ. એને તો બે છે
પરિભ્રમણ ક્રમ
ને બે
બે પરિભ્રમણ.
કેટલા હોય છે પરિભ્રમણ ક્રમ? કેટલા હોય છે પરિભ્રમણ ક્રમ?
કેટલા હોય છે પરિભ્રમણ કોણ? કેટલા હોય છે પરિભ્રમણ ક્રમ?
જુઓ, અડધું વર્તુળ, અડધું વર્તુળ હોય તો એને આમ કરો તો પેલા ઊભું વર્તુળ થાય, પાછું હતું એવું ને એવું થઈ જાય અડધું વર્તુળ. એટલે એને બે વખત ફેરવો તો એનું હતી એને પરિસ્થિતિમાં આવે. તો અડધા વર્તુળને કેટલો પરિભ્રમણ ક્રમ?
બે.
ચાલો હવે હું પૂછું છું, ષટકોણને કેટલો પરિભ્રમણ ક્રમ?
છ.
Very good. ચલો, વર્તુળને કેટલા પરિભ્રમણ ક્રમ?
અસંખ્ય.
Very good. ચલો હવે ચોરસને કેટલા પરિભ્રમણ ક્રમ?
ચાર.
લંબચોરસને?
બે.
ખૂબ સરસ. સમબાજુ ચતુષ્કોણને?
ચાર.
અને સમબાજુ ત્રિકોણને?
ત્રણ.
આવડી ગયું? કાંઈ નથી, હાવ સરળ છે. આપણે હવે નેક્સ્ટ પાછું કરીશું, ઈ પરિભ્રમણ કોણની વાત કરશું અને પછી પરિભ્રમણ કેન્દ્રની વાત કરશું. ઓકે.